હાલો મિત્રો, કેમ છો? મજામાં એકદમ? આપણે આવી ગયા છીએ રાણપુર રાણાના ગઢે. તમે જોતા રહેજો મિત્રો, આજે મજા આવે છે. અને રાણાજીના ગઢને આખા તમને દ્રશ્ય દેખાડીશ. અને ઇતિહાસ તો તમે બધા ઘણા બધા જાણતા હશો, પણ થોડું થોડું આપણને ખબર હશે એ તમને કહેતો રહીશ. અને અહીંના સારા સારા વ્યૂ અને નજારા તમને દેખાડીશ મિત્રો. કન્ટિન્યુ તમે બન્યા રહેજો. તો તમે જુઓ, અહીંયાનો બગીચો છે અને અહીંયા મોરલા મિત્રો, મોરલા એને ચરતા હોય છે. તમને સરસ મજાનો વ્યૂ મળે. તમે જુઓ કે કંઈક એકદમ સુંદર દ્રશ્ય. અને હવે આપણે હનુમાનજીના દર્શન કરશું ને ચડી રહ્યા છીએ. આપણે હનુમાનજી બિરાજમાન છે અને મારી સાથે મિત્રો આવ્યા છે, એ પણ તમને દેખાડશું. આપણે ખાસ તે પહેલાં હનુમાનજીના દર્શન કરી લો મિત્રો. તમે જુઓ, આ આપણે હનુમાન પર્વત લઈને જાય છે. જે જ્યારે જડીબુટી આપણે લક્ષ્મણજીને મોરસા આવી જાય ને ત્યારે પર્વત લઈને જતા ને એનો આપણે છબી છે હનુમાનજીની. આખી આ રીતની આપણે હનુમાનજીની દેરી છે. અને પછી હવે તમને વાત કરાવશું આપણા મિત્રો સાથે. કાયમ તમે જોતા હશો પરેશભાઈ. પરેશભાઈ, જેવી મજા આવી?
મજા આવી હો.
ખૂબ મજા આવે ને?
આ પહેલી વાર આવ્યો હું રાણા.
પહેલી વાર રાણાના ગઢે આપણે રાણપુર. તમે જોવો મિત્રો, પરેશભાઈ ફૂલ મોજમાં અને ફૂલ રીતે મજા આવી જાય, આનંદ થયો. હવે આપણે વિક્રમભાઈ, શું હાલે?
બોલો બોલો. બસ શાંતિ હો.
કેવી મજા આવી કો રાણાના ગઢે આવીને?
એકદમ મજા આવી જાય. નજારો જેવો અલગ હે ને,
તમને જોવાની મજા જ આવે એમ?
જોવાની મજા જ આવે ને, કેટલું માણસો જોવાય આવે.
અહીંયા રાણાનો ગઢ.
ગઢ છે આ.
રાણપુરથી ઘણા બધા મિત્રો જોવા આવતા હોય છે. તમને બધા અહીંથી વ્યૂ દેખાડી સારો એવો સરસ મજાનો મિત્રો. તો આવડી આ ગોમા છે. તમને એક આપણે આગળનો બ્લોગ હતો ગોમાનો અને ભાદરનો, ત્યાંથી તમને ભાદર પણ દેખાડે, પણ તમે જોતા રહેજો મિત્રો. આ છે આપણે ભાદર, હા, હાવું કહેવાય છે જે ભાદર.
એને હાવું કે
આપણે એ જ બ્લોગ બનાવ્યો હતો મિત્રો, ભાદર અને ગોમાનો શું નાતો છે એ પણ જોઈ લેજો, તમને મજા આવશે ખૂબ. પણ આજે આપણે રાણાના ગઢે તમને કીધું ને કે એક બ્લોગ ત્યાંનો લઈશું. આ તમે જો, આપણો આખો તમને વ્યૂ દેખાડ દો અહીંનો. ખૂબ તમને મિત્રો મજા આવશે, તમે જોતા રહેજો. આ બધી જગ્યા આપણે રાણાના ગઢની જગ્યા છે. આ આપણે ગઢ છે અને આ કણે મિત્રો બેઠા છે, અહીંયા કણે આપણે જઈશું, એમને પણ મુલાકાત કરશું ને વાત કરશું. કેવી મજા આવી ચોથા ભાઈ?
બોલો બોલો.
કેવી મજા આવી રાણાના ગઢે આવીને, વાત કરો કઈ.
ઓહો, રાણાના ગઢે આવીને એક ફરવાની તમે મજા આવી છે
અને સારા અને સુંદર દ્રશ્ય છે ને, બહુ મજા આવી ને?
બહુ મજા. અહીંયા અને પાસમાં શંકર ભગવાનનું મંદિર છે.
પાછળ શંકર ભગવાનનું મંદિર છે અને આપણે હનુમાન દેરી પાછળ ઊભા છીએ. અને આ છે આપણે દશરથભાઈ. જય સ્વામિનારાયણ દશરથભાઈ. આ અમારે દશરથભાઈ. અમે બધા મિત્રો અત્યારે આજે લાઇટનો કાપ હતો અને રાણપુર આપણે કારખાનેથી કાયમ અમે તમને દેખાડતા હોય છીએ. તો દશરથભાઈ, હવે આપણે વાત કરશો કે રાણાગઢે એમ કંઈક ઇતિહાસ વિશે તમે થોડું ઘણું જાણતા હોય તો બે શબ્દ કહો.
આપણને નથી ખબર ઇતિહાસ.
હું યાર
પહેલી વાર આવ્યા હો મિત્રો. જો દશરથભાઈ પણ પહેલી વાર આવ્યા છે. હું અવારનવાર આવતો હોઈશું પણ આપણને બહુ ઝાઝી ખબર નથી, એટલે તમને અહીંયાની ઇતિહાસની ઝાઝી વાતો નહીં કરું અને તમને આ દેખાડી જેમ બને એમ સારું એવું લોકેશન અને જોઈને મજા આવે ને એવું બધું દેખાડશું આપણે. તમે જો આ છે ભાદર. આંકુરથી અમારા પરેશભાઈ એમ કહે તમે જોવો એટલે રાણપુર નાનું અમથું લાગે. તમે જો આ બધું આપણે
આ થોડુંક આ કુંભાર વાળો જ બતાવે.
અહીંયાથી આંકુર મિત્રો કુંભારવાડો કહેવાય છે અને નદીની આ આગળ આપણે અને અહીંથી આ રસ્તો છે મિત્રો આવવાનો.
ચાલુ આવે ને થાય.
જે તમે ભાદરમાંથી આવવું હોય તો આ રસ્તો છે અને અહીંયાથી તમે આ કણે જઈ શકો. આ રસ્તો રહ્યો ને મિત્રો, જો સામે આપણા બાઇક પડ્યા છે, અહીંયા કણે બધાએ ભવાની માના દર્શન કરવા આવતા હોય છે. આપણે રાણાના ગઢની અંદર ભવાની માં બિરાજમાન છે. અંદર વિડીયો બનાવવાની ના પાડે છે. અંદર આપણે ગયા હતા ને પણ વિડીયો બનાવવાની ના પાડે છે. અને લગભગ ચાવી પણ બધાય રૂમ બધા બંધ છે, એટલે એની અંદર આપણે પણ નથી તમને તોય બ્લોગ આપણે અહીંયા નહીં બનાવી શકીએ. મિત્રો આપણે હવે હનુમાનજીના દર્શન કરી લીધા છે અને અહીંથી આપણે આગળ જઈ રહ્યા છીએ નીચે. નીચે જઈ અને તમને બધા સારા સારા સુંદર દ્રશ્ય તમને દેખાડી અને વાત કરતા રહીશું. તમે જુઓ આ મિત્રો આપણા નીચે ઉતરી અને હાલ્યા જાય છે. ત્યાં અંબાજીમાં કે દર્શન કરતા આવીએ આપણે રાણાના ગઢમાં અંદર. આપણે રાણાજીનો જે ગઢ રહ્યો ને અંદર દર્શન કરવા જાય છે. અને આ રીતનું કંઈક તમે જુઓ બધી જગ્યા છે. આજે બધી પહેલાં તમને સુંદર જગ્યા દેખાડી દઉં મિત્રો. હવે અહીંથી આપણે નીચે ઉતરવાના છીએ. નીચે ઉતરી અને આગળ હાલ્યા જઈશું. પેલા મિત્રો કેટલે ગયા? જો તમે ઢોર પણ ચરે છે આ જગ્યાએ. તમે આગળ જો મોરલા પણ છે ને, આ આપણે મોર છે જે આ જગ્યાએ તમને દેખાડું. જો મોર રહ્યો ને અહીંયા બધે મોર 3-4 છે મિત્રો, પણ આપણે એમ જોવા નથી જતા, આપણે પહેલાં દર્શન કરવા જઈશું. ખાસ તમે ગઢ જોઈ લો મિત્રો, રાણાનો ગઢ રહ્યો ને, જે મેં તમને ઉપરથી રસ્તો દેખાડ્યો ને એ રસ્તો આ જગ્યાએ આવે. અને આ આપણા બાઇક છે, બાઇક પડ્યા. અને આ રસ્તો અત્યારે મેન રસ્તો છે અને આગળનો આ ગેટ છે, અહીંથી બધા આવે. ઓલો રસ્તો મિત્રો બંધ થઈ ગયો, નદીમાં જ આવે ને પાણીના કારણે બંધ થઈ ગયો. તમે અહીંથી આવી શકો. અને અહીંથી આપણે તમે જુઓ, તમે રાણાના ગઢની અંદર જતા હોય તો તમે એનું દ્રશ્ય જોઈ લો, ખૂબ તમને મજા આવે મિત્રો. જો બધે બેસવાની જગ્યા છે, બધે બેસે એવું છે. અને આ તમે જુઓ વીર રાણાજી ગોહિલ. તમામ વસ્તુ આજે તમને મિત્રો દેખાડશું આપણે.
કેવા ઝાડવા છે, કેવી મજા આવે એવું છે. ગમે ત્યારે દર્શન કરવા આવો ને મિત્રો, આ બધું તમે જોજો, ખૂબ મજા આવશે. આપણે મંદિરની અંદર જઈ રહ્યા છીએ. ભવાની માનું મંદિર છે અને રાણાજીનો આપણો ગઢ. અને આ છે આપણે ઇતિહાસ. તમે જુઓ મિત્રો, આમાં ઇતિહાસ આખો લખ્યો છે. તમારે ઝૂમ કરી સ્ક્રીનશોટ પાડી અને ઇતિહાસ વાંચવો હોય તો તમે વાંચી શકો છો. તમને ખાસ ઇતિહાસ દેખાડી દઈશ. આ દેખાડી દઈશ રાણપુર પ્રવેશ દ્વાર. વિક્રમભાઈ, મજા આવી ને?
અરે ખૂબ આનંદ.
હા, આજે વિક્રમભાઈ સ્પેશિયલ આવી કે હાલો આપણે રાણાજીનો ગઢ જોઈ લેવી અને તમે વાંચી શકો એનો ઇતિહાસ. મિત્રો,
આમાં ઓલું દેખાય ભાલા ને એવું હે.
અંદર નથી જવા બંધ છે કે તાળું માર્યું? મિત્રો, આની અંદર બધા હથિયાર છે પણ તાળું માર્યું છે એટલે આપણે જઈ નહીં કે તમે જુઓ, બધા હથિયાર આપણે જૂના જે યુદ્ધની અંદર જતા ને હથિયાર લઈ જતા ને એ બધા જૂના હથિયાર છે. જે ભાલા પડ્યા છે અને ફરસી પડી છે, એ તમામ વસ્તુ તમને અહીંથી હું દેખાડું. જાળી પાસે બહારથી તાળું માર્યું એટલે અંદર આ કોઈ છે નહીં, નકર તમને ખોલીને દેખાડે. મિત્રો, અમારે રાણાજીએ યુદ્ધ કર્યું અને યુદ્ધ જીત્યા હતા, પણ કહું મને આજે લાંબો ઇતિહાસ ખબર નથી, નકર તમને જણાવે મિત્રો.
Living life every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Fuck me, I'm looking in the mirror, so foggy, but I've never seen clearer. I don't really think anyone can save me, and honestly, I'm not really sure I want saving. I like to be my own worst enemy. There's no risk if you don't try at anything, so I'ma just keep buying everything. See you in the next life, hope to be a better me. I don't think that my head's on straight, gotta flip it.
મજા આવી ને મિત્રો? તમને એના સારા સારા દ્રશ્ય દેખાડ્યું અને ફૂલ મોજ કરાવી. તમે જોતા રહેજો. હજુ આપણે જે આ કૂવો જોવા જવાના છીએ. અહીંથી આપણે આગળ હાલી રહ્યા છીએ અને હવે તમને દેખાડીશ કૂવો. ચારનો કહું છું કૂવો દેખાડી દઉં, પણ આખો તમને જો અહીંયા ત્રણ પગથિયા છે, ત્યાંથી આપણે આગળ જઈ રહ્યા છીએ. આ આસોપાલવનું ઝાડ છે અને મોરલા બોલે અને મધુર મધુર મોરલા. આવો ચોથા ભાઈ, હાલો આપણે જોવા જઈએ કૂવો જોઈને.
કૂવો અમે જોઈને આયા.
પણ તમે જુઓ,
પબ્લિકને દેખાડો તમારા મિત્રોને.
મિત્રોને આ દેખાડી દેવી બધાને કે અહીંયા કૂવાની અંદર તમને કૂવો આખો દેખાડી. બધા મિત્રો અહીંથી ઉપરથી જોવા જાય, જો કે નીચે બંધ હોય છે, તાળું માર્યું એટલે નીચે અત્યારે નથી જવા દેતા. જો અહીંયા આપણે સાતો રાણીએ જોર કર્યું હતું. આ એ કૂવો છે અને તમે જોવો આ મિત્રો, સંપૂર્ણ વસ્તુ તમને હું દેખાડી જાય, ઉપરથી દેખાડું, અહીં અંદર નીચે જઈ રહ્યા છીએ. ખાસ તમે જોતા રહેજો મિત્રો, તમને મજા આવશે. આવા બ્લોગ આપણે ચારક ચારક લેવી છે મિત્રો. અવારનવાર આવ્યા હોય ત્યારે મેં કે લઈ લેવી. પાણીનો ટાંકો છે અને ત્યાંથી હવે નીચે જઈ રહ્યા છે. આ છે કૂવો મિત્રો. આ કૂવાની અંદર સાતો રાણીએ જોહર કર્યું હતું. જ્યારે આપણે રાણાજી યુદ્ધની અંદર એમની સાથે યુદ્ધ જીતી ગયા હતા મિત્રો, પણ જે આપણે કહેવાય છે કે ધજા સાથે યુદ્ધ થતું હતું, ધજા નીચે મૂકી દીધી અને રાણીઓને એવું થયું કે રાજા આપણે હારી ગયા, પણ એવું રાજાનું આપણે યુદ્ધ તો જીતી જ ગયા હતા અને પછી એમને આમાં જોહર કર્યું હતું. આ એ જ કૂવો છે, તમને કૂવો દેખાડી દઉં મિત્રો. ખાસ તમે કૂવો જોયો. ત્યાંથી અમે આપણે મિત્રો અહીંથી આપણે બહાર જઈશું. મિત્રો ખાસ તમને તમારા માટે આજે આખો ઇતિહાસની વાતો નથી ખબર ને, પણ જેટલું ખબર છે ને જેમ મેં તમને કીધું એટલી એટલી વાત કરતો રહીશ. ફૂલ તમે જોતા રહેજો, મોજ જ આવશે. તમે જુઓ આ બધા મિત્રો મારા આવી ગયા છે જોવા જ તે. હવે પહેલાં મિત્રો આવા મહેલ હતા એ તમને દેખાડી દઉં ખાસ. જો અહીંથી ઉપરથી ચાનું દ્રશ્ય દેખાડું છું અને અહીંથી પણ દેખાડી દેશે મિત્રો. અહીં હવે પરેશભાઈ અને વિક્રમભાઈ બે જઈ રહ્યા છે કે કઈ જગ્યાએ કૂવો છે એ જોવા જઈ રહ્યા છે. જે મિત્રો જો એ ગયા, આપણે અહીંયા જઈને આવ્યા અને એ અમે ગયા છીએ, એની અંદર ગયા છે. હવે આપણે પછી આગળ જઈશું, કારણ કે તમને અલગ અલગ મિત્રો દેખાડે છે. એકને એક દેખાડીને તમે કંટાળી જશો. નોખો નોખો એનો સારો સારો જે પણ નજારો છે ને જે જોવાનું છે એ તમામ વસ્તુ આપણે દેખાડશું મિત્રો. આ તમામ વસ્તુ આપણે જૂની છે હો. રાજાશાહી વખતની જૂની વસ્તુ છે, સારી જોવા જેવી ને જાણવા જેવી. એટલે આપણો આ બ્લોગ બધાને શેર કરજો, એટલે રાણપુરનો એમને જે રાણાના ગઢના ઇતિહાસ અને રાજાશાહી વખતનું જોવા મળે ને જાણવા મળે મિત્રો.
તો મિત્રો, આપણે હજુ રાણાગઢની ઉપર જ છીએ અને ખૂબ મજા આવી રહી છે. તમે જુઓ, આપણે હવે કૂવો જોઈ અને પાછા ઉપર આવી ગયા છીએ. સારું અને સુંદર બધું દ્રશ્ય આપણે જોઈ રહ્યા છીએ. રાણપુરનું બધા લોકેશન તમે જુઓ, બધી બાજુ આ બધું તમે જુઓ. આ ભવાની માના મંદિરથી ઉપર આપણે ધજા છે અને માં લખેલું છે, જાણે ચોટીલા વ્યાય હોય એવું પણ તમને લાગતું છે. પણ આપણે રાણપુર રાણાજીના ગઢે છીએ અને અહીંથી તમને એવું મિત્રો દેખાડીશ. તમે જુઓ, નદી ગજબ નદી છે મિત્રો. આ ઓછામાં ઓછી 100 ફૂટથી 200 ફૂટ આપણે અધેર છીએ મિત્રો. તમે જુઓ, એટલે આપણે અધેર રહીશું. આ પાણી છે, પાણીની માછલી હોય તમને એ પણ હું દેખાડીશ પાણીની અંદર. મિત્રો, અહીંથી મને તો નથી દેખાતું, પણ તમને દેખાતું હોય તો, કારણ કે ફોન ચાલ્યો છે ને હું પણ બીકમાં છું. કેમેરો નથી આપણે પાસે, ફોન છે. તમને ખબર છે કે આપણે બ્લોગ બધો ફોનમાં જ બનાવીએ છીએ. અને આ છે રાણપુર, સુંદર રાણપુર મિત્રો. અને તમે જુઓ, બધા ટિકટોકર જે બ્લોગ ને બધું બનાવતા હોય, તમામ વસ્તુ રીલ્સો બનાવતા હોય ઇન્સ્ટાગ્રામની, બધા માણસો છે. દશરથભાઈ અહીંની મજા લઈ રહ્યા છે કે કેવી મજા આવે છે.